તો હેલો ગાઈસ, પહેલાં તો બધાને જય માતાજી. એટલે આપણે સવારમાં આપણી માંડવી નીકળી ગઈ છે. આપણે મિની બ્લોગ બીજો ચાલુ કર્યો છે. એ તમને કીધો તો ભાગ બીજો, મીનાક્ષી માંડવી 2 કેટલી માંડવી થાય. આપણે 2 મણ વાવેતર કરેલું છે, એમાં કેટલી માંડવી થાય એ આપણે કીધું હતું. તો સવારમાં હું નવરો નહોતો, આ સવારમાં ચોયા બી વાઢ્યા છે. એટલે કેટલી આપણે માંડવી થઈ, હાલો જોઈએ, હું તમને ત્યાં જઈને બતાવું. તો હાલો ગાઈસ, આપણે ખેતરે પગી ગયા છીએ. સવારે ઠેસર હાલી ગયું છે. માંડવી કેટલી થઈ તમને બતાવું. આવડા સોયાબીન છે, આપણે થોડીક થઈ છે માંડવી. 2 મણ વાવેતર હતું, બિયારણ વાવેલું છે. કેટલી માંડવી થઈ તમને બતાવી દઉં. આવી લ્યો, આવડો ઢગલો થયો છે અને આનો પાલો આવડો છે. જોઈ લ્યો, જે આટલો ઢગલો થયો છે માંડવીનો અને આ એટલું કાંધાની માંડવી છે અને પાલાનો ઢગલો કેટલો થયો એ બતાવું. આપણે માંડવીના પાથરા ઉપર વરસાદ પડી ગયો છે, 1થી 2 વરસાદ પડી ગયા છે અને આટલો આનો પાલો થયો છે. અહીંથી આટલો આનો પાલો થયો છે અને આવડા માંડવીનો ઢગલો જોઈ લ્યો તમે, આટલી માંડવી થઈ છે. આ તો તમને બતાવી દીધો આ કેટલી માંડવી થઈને કેટલું પાલો થયો છે, બરોબર. તો હવે જય માતાજી, આપણો અહીંયા બ્લોગ પૂરો થાય છે. જય માતાજી દાલક.